એક મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ. થરાદ ડીવાયએસપીનું મોટું નિવેદન, હવે એક પણ ડ્રો આયોજકોને છોડવામાં નહીં આવે. બનાસકાંઠામાં તમામ ડ્રો અનલીગલી ચાલી રહ્યા છે અને નવા કાયદા મુજબ લકી ડ્રો લોટરી કરનાર સામે ગંભીર કલમો લાગે, આજીવન કેદની સજા થઈ શકે ને ડ્રોની કૂપન વેચનાર એજન્ટ પર પણ ફરિયાદ દાખલ થશે અને જે પણ અત્યાર સુધીના ડ્રો થયા તેની અંદર તમારી રકમ પાછી ન આપે તો થરાદ ડીવાયએસપીને મળી ફરિયાદ નોંધાવો ને તમામ ડ્રોમાં જે એજન્ટોએ કૂપન વેચી છે એવા તમામ એજન્ટો સામે તપાસ કરી ફરિયાદ કરવામાં આવશે. Bureau report, Kayum Chauhan, Tharad Lakhani, bureau chief, Banaskantha.
જી, આપ પત્રકાર મિત્રો જાણો છો કે થરાદ વિભાગમાં અને થરાદમાં ખાસ કરીને વાવ, થરાદ, સુઈગામ, માવસરી, લાખણી આ બધા વિસ્તારમાં હમણાં લકી ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો છે અને આ લકી ડ્રો ગેરકાયદેસર હોય છે અને આ બાબતે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે. તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ લકી ડ્રો જે ચલાવે છે એ લકી ડ્રોના જે લોકો છે એના વિરુદ્ધ ગઈકાલે અમે હું જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. લકી ડ્રોમાં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો 5 જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે આ તદ્દન ગેરકાયદેસર વસ્તુ છે અને આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે અને પછી આ લોકો એવું કરે છે કે જે ખરેખર ગેરકાયદેસર છે. આ લોકો શું કરે છે કે મતલબ તમારી ટિકિટ હોય તો 1000 ટિકિટ હોય તો એની સામે 5000 ટિકિટ પોતાની નાખી દે છે. એટલે તમને કોઈ કોઈ સંજોગોમાં તમને ક્યારેય ઇનામ મળવાનું નથી. અને આવું પણ અમને જાણવા મળેલું છે કે લોકો પોતાના બૈરાના ઘરેણાં વેચીને 10-10 હજારની ટિકિટો લે છે. માટે જાહેર જનતાને નમ્ર અપીલ છે કે આવા આવા લકી ડ્રો પાછળ પોતાનો પૈસા વેડફે નહીં અને આ લકી ડ્રોમાં એ લોકો એટલા ચાલાક હોય છે અને એટલી છેતરપિંડી કરતા હોય છે કે તમને કોઈ સંજોગોમાં તમને ઇનામ ના આપવા દે એવું જાણવા મળેલ છે. લોકો 1000 ટિકિટોની સામે 5-5 હજાર પોતાની ટિકિટો નાખી દે છે અને જે ડ્રોની જે કરવાની સિસ્ટમ હોય છે એમાં પણ છેડછાડ કરે છે. એટલે લોકોને ખાસ અપીલ છે કે તમારા કિંમતી રૂપિયા તમે આની પાછળ બરબાદ નહીં કરો અને તમે મહેનત કરો અને મહેનતની કમાણીના તમારા પૈસા બરબાદ થઈ જશે. પ્લસ અમે આવા જે ડ્રો કરવાવાળા વ્યક્તિઓ છે એની વિરુદ્ધ પણ કાયદેસર પગલાં લેવાના છીએ, જેથી કરીને ભવિષ્યમાં એવું પણ બની શકે કે તમારા જે રોકેલા નાણાં છે એનો ડ્રો થાય જ નહીં, કારણ કે અમે એને ડ્રો પહેલાં જ એની વિરુદ્ધ એક્શન લેવાના છીએ. એટલે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે અમને સ્પષ્ટ સૂચના આપેલી હતી કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને કડકમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. ઇવન સંગઠિત અપરાધની કલમો તળે પણ આ ગુના રજીસ્ટર થયેલા છે. એટલે આમાં જેટલા હશે, જે એજન્ટો હશે, છે નાનામાં છેવાડામાં છેવાડાના એજન્ટ સુધી અમે જશું અને એની વિરુદ્ધ કડક પગલાં લેશું અને પાસા પણ અમે કરવાનું વિચારી રહ્યા છીએ, કારણ કે આ તો ખૂબ થાય છે અને કરોડો રૂપિયાના લોકોના કરોડો રૂપિયા પોતે આવી રીતે અનાથ બાળકોના નામે અને ગૌચારાના નામે પોતે લઈ જાય છે. એટલે આ પત્રકાર મિત્રોના માધ્યમથી હું જાહેર જનતાને એક વિનંતી કરું છું કે આવા લકી ડ્રોમાં પોતાના નાણાં વેડફે નહીં અને આ એક બરબાદ કરી દેવા માટેની વસ્તુ છે. તમને કોઈ ઇનામ લાગવાની શક્યતાઓ જ નથી, કારણ કે એ લોકો એટલી છેતરપિંડી કરતા હોય છે કે તે ઇનામ લાગવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. તમે જાણો છો કે એટલી હદે આ લોકો મતલબ ગેરકાયદેસર કરતા હોય છે કે 25-25 લાખ રૂપિયા રોકડા આપે છે. રોકડા કેવી રીતે હોઈ શકે? એટલે આના વિરુદ્ધ બહુ કડક એક્શન લેવામાં આવશે અને નજીકના દિવસોમાં બનાસકાંઠામાં જેટલા પણ આવા ગેરકાયદેસર લકી ડ્રો કરતા હશે એના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને પાસા સુધીના પણ પગલાં લેવામાં આવશે. લોકોએ જેણે ટિકિટ ખરીદી લીધેલી હશે તે તેના પાછા નાણાં મેળવી શકે છે. જે લોકો પાસેથી તમે જેની પાસેથી ટિકિટ લીધી એની પાસેથી પાછા નાણાં મેળવી લો અને જો આ લોકો પાછા નાણાં ના આપે તો પણ તમે પોલીસ સ્ટેશનમાં આવીને એના વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. એટલે એ પણ વિનંતી છે કે તમે તમારા પાછા નાણાં લઈ લેજો, જેથી કરીને તમારા રૂપિયા વેડફાય નહીં.
કેટલા ડ્રો ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે અને બીજા કેટલા?
અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે બે ડ્રોવાળા ઉપર મેં ગુના દાખલ કરાવેલા જાતેથી અને બીજા એવા મારી પાસે હજી ચાર.